તો મિત્રો, અત્યારે ઘણા સમયથી બધા લોકો એમ કહે છે વોટ ચોરી થાય છે, વોટ ચોરી થાય છે. તો મિત્રો, ખરેખર આજના આ વિડીયોની અંદર બધા લોકો બતાવી દેજો કે મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો. મિત્રો, હર્ષ સંઘવી સાહેબ અને જિજ્ઞેશ મેવાણી અને ગોપાલ ઇટાલિયા, આ બધાયના મિત્રો અત્યારે ટ્રેન્ડિંગ વીડિયો ચાલી રહ્યા. બધી જગ્યાએ નત નવા ગમે એના પડદા ફાસ્ટ ને બધાની બોલતી બંધ ને ઘણા બધા ખુલાસો આ બધા કરી રહ્યા છે. અને તેની અંદર મિત્રો, તમારે કોની સરકાર જોઈ છે તે પણ બતાવજો. આમ આદમી પાર્ટીની જોઈ છે કે કોંગ્રેસની ફરીવાર જોઈ છે કે ભાજપ જે ચાલી રહ્યું છે આપણી તે જ જોઈ છે. મિત્રો, ભાજપની અંદર ઘણા બધા પણ લાભ મળ્યા છે અને ઘણા બધા લોકોને મિત્રો નથી પણ મળ્યા. અને તેની અંદર આપણે વાત કરીએ તો મિત્રો, કોંગ્રેસ જ્યારે દેશ આઝાદ થયો મિત્રો, ત્યારે કોંગ્રેસની સરકાર હતી અને ઘણા બધા લોકો મિત્રો આ કોંગ્રેસવાળાને બદનામ પણ કરી રહ્યા છે અને ઘણું બધું એના વિશે અપમાન કોંગ્રેસનું કરી રહ્યા છે. ઘણી બધી અફવાઓ ફેલી રહી છે. મિત્રો, વિડીયોની અંદર બતાવજો કે તમે કોને સપોર્ટ કરવા માંગો છો. જેટલા પણ મારો વિડીયો જોવો છો મિત્રો, તે હર્ષ સંઘવી સાહેબને સપોર્ટ કરો છો કે જિજ્ઞેશ મેવાણીને કે ગોપાલ ઇટાલિયાને? મિત્રો, આ વિડીયોની અંદર કોઈ કાંઈ પણ ફ્રોડ થવા નથી, કાંઈ વોટ ચોરી થવા નથી. એટલે આની અંદર આપણે મતદાન રાખવી છે કે તમે આ કોને સપોર્ટ કરવા માંગો છો. મિત્રો, વિડીયોની કમેન્ટ બોક્સની અંદર બતાવજો. જેની પણ વધારે કમેન્ટ હશે તેની હું વિડીયોની ઉપર ભાજપ સરકાર કોઈ પણ સરકારને મિત્રો હું પિન કરીશ, જેની પણ વધારે વિડીયોની અંદર લાઇક હશે એની.